લખતર શહેર તેમજ ગ્રામ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ. લખતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં લાંબા વિરામ બાદ ધોધમાર વરસાદ શરૂ. લખતર ગ્રામ્યમાં લાંબા સમય બાદ ને ગરમીને ઉકળાટ બાદ ધોધમાર વરસાદ શરૂ. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં બપોરના સમયે વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક પસરી. લખતર શહેરમાં સવારથી વાતાવરણમાં અચાનક પલટો આવતા ગાજવીજ સાથે વરસાદ શરૂ. લખતર શહેર તેમજ છારદ, માલીકા, સાકર, તલવણી, ઝમરમાં વરસાદ શરૂ થતા ખેડૂતોના પાકને મળશે નવજીવનદાન. લખતર ગ્રામ્યમાં વરસાદ શરૂ થતા લોકોને સારા વરસાદની આશા સેવાઈ. લખતર ગ્રામ્યમાં ધોધમાર વરસાદ શરૂ થતા ખેડૂતોના વાવેલા પાક કપાસ, એરંડા, જુવાર, બાજરી, તલ જેવાને નવજીવન મળશે. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં આજરોજ બપોરના સમયે એકાએક વાતાવરણમાં પલટો આવતા આવ્યો હતો, ત્યારે બપોરના સમયે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેમાં લખતર શહેર, તનમનિયા, ભાલાડા, ઝમર, અણિયારી, કળમ, કડુ જેવા ગામોની અંદર મેઘરાજાએ ધમરોળ્યું હતું. બપોરના સમયે પડેલ વરસાદના અંદાજિત એક થી દોઢ ઇંચ વરસાદ માત્ર અડધી અડધી કલાકની અંદર પડ્યો હતો. અચાનક વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ શરૂ સાથે વરસાદ પડતા ખેડૂતોમાં આનંદ છવાયો હતો. ખેડૂતોના વાવેલા પાકને બાજરી, એરંડા, જુવાર, કપાસ જેવા પાકોને નવજીવન મળે અને લાંબા સમય બાદ વરસાદ આવતા વાતાવરણની અંદર ઠંડક પસરી જવા પામી હતી અને જગતનો તાતમાં ખુશી જોવા મળી હતી.